હા, આઈસ ભાઈનું હતું આવ્યું છે, વાત કરવા તો. ઓય ભાઈ, ઓય.
હા આવો સતીશભાઈ.
હા હા, આઈસ ભાઈનું હકાની વાત લઈને આવ્યો હતો.
આઈ ભાઈ ને તે ચિયા ગામનું છે?
ગામનું આ નામ નહીં લેવું, જમીલી નામ છે.
જમીન હમ કેટલી જમીન છે એમ?
એ પૂછ્યું નહીં, મેં એને ફોન કર્યો તો જમીલી નામ છે.
ઘર બર
ઘર બધું સારું છે.
હડો તારે આપણે આઈસ વાત કરી તો મને તો કરી નાખ.
કોઈ બોલાવો.
હવે બોલે, હું બોલે ના હોય.
હમ હા,
ભાઈ
આવો ભાઈ, ચી દાડે આજ તો ભૂલા પડ્યા.
અલા વાત લઈને આયા છો, તમે ખુશ થઈ જાઓ.
બહાર પાણી લાવો.
હા, હાગાનું માની જાય તો સારી વાત છે.
ચમ આયા બોલો ખરા?
હમ એક હગું હતું તમારા માટે. હગું ચમ આમ થઈ ગયા? શું વાત? હા
સારું જ લાગી લે.
બોલો, કરવું હોય તો કહો. સતીશભાઈ લઈને આયા મને કીધું આપણે સતીશભાઈ બેઠા છે, હળો વાત કરો.
થોડી નમું કીધું.
થોડી નમ તો અહીંયા જઈને કહો, હળો તમે હાલ હળો. બસ બધું હળો કી લે. સતીશભાઈ લઈને આયા છે, હું તને પછી
એવું
એ હગું છે તો મંજૂર હોય તો કર.
જમેલી નામ છે.
એવું
હમ બે લાખ રૂપિયા કીધા,
બે લાખ ઘણા ના પડે?
હાલ તો એટલા સાલ જ છે તારે. આ તો બે લાખ કીધા નકરા અમુક કર્યા ને પોચ પોચ લાખ એને છોડતા.
ચાર ચાર લાખ રૂપિયા ગયા.
એવું બે લાખ તો ખરું.
હમ
જમીન કેટલી વીઘા છે એની?
જમીન બે વીઘા જમીન, બે બે ત્રણ વીઘા કીધી.
એને એમ કીધું તમારે કેટલા વિકાય?
તમે આપણે તમારે કેટલા વીઘા?
આપણે દોડી હરડા ત્રણ વીઘા છે, ચો પાણી છે.
હા, તૈયાર અહીંયા ને ત્રણ ચાર વીઘા જેવી છે.
એને અમે તમારો ફોટો સદવી એમ ફોન ફોટો બતાડો તમે.
ઘર બર આમ સારું.
એને ફોટો મેલ્યો તો તો મેલજરો ફોટો કે આવો છે.
હા, એમાં હું ફોટો મેકું અમને હો. બોલો, મંજૂર હોય તો હું અમે વાત કરું.
સમજુ છે, ફોટો ખાલી છોડી નાખો.
પણ એક વાત કહું, એ રહ્યો ને
બે દાડા લગ્ન કરવાના,
બે દાડા લગ્ન કરવાના છે તરત ને તરત મંદિરમાં
મંદિરમાં ફૂલે.
આપણે હટજોન લઈને જવાનું. બોલો, તમારી મંજૂર છે? હા, તો એક સતીશભાઈ ફોન કરીને કહી દેજો, આપણે બે દાડા જોન લઈને જતા રહે.
બરોબર કરો કંકોનું.
ને ડીજે બીજે રાખશો રાતનું?
એ બધું ખોટા ખર્ચા નહીં કરવા, ખોટા ખર્ચા નહીં કરવા, ખોટા ખર્ચા નહીં કરાવવા આપણે.
તો બીજું બધું અમારા ઉપર આવી ગયું. આવી ભાઈ, તમે ખાલી રહ્યા ને
કાલ ખાલી પચાસ હજાર, હા, કાલ લાખ રૂપિયા કાલ આલજો રૂપિયા.
તો હાલ છે લાખ રૂપિયા, પણ એ હું એક વાત કહું,
હમ
માંગો કિલે શું આપણે જે સાત માંગો વાત કહું.
બે બે હજાર રૂપિયા મને આલો.
હા, સારું હળો,
મને બે હજાર.
સમજ્યા? હા, તો હળો તારા તમે ફોન કરીને કાલ વહેલા આવજો તાર.
હા હા હા
કાલ વહેલા આવજો બાબુ, વાત પે કા કરીને આજે કાલ વહેલા આવે તારો. હા, જવાનું પેલા હું તો ભૂલી જ ગયો છું. તાર હું આઈસ પણ ઘરે જવાનું હતું. બટા આઈને બેઠા છે સતીશભાઈ, કહેવા નહીં ફોન ના કરે મન તો.
હા તો પેલે હે આવ્યો.
મારા બે ના બેઠા કહેતાય નહીં લે. હા, શું હાથ મળાવે, કહેતાય નહીં તમે તો.
એટલે મેં આજ અરે બે આઈસ ભાઈ કીધું તું, પણ એરિયા કે હું શું કરું?
ઓ તારી ઓમ કઈ નાખ્યું તમે આવું કર્યું, આવો ભેદભાવ કર્યો લે.
શું આમ કર્યું લે? એ શું ભેદભાવ નહીં કર્યો?
લડો હોય તૈયાર કરો,
ઘણા ચાર બે હારું
અત્યારે તૈયાર કરવાના.
એવું છે.
કપડા બપડા લેતા હો.
તો આજ ભાઈ થોડા કાલા પડશે પાછું લુકડા ના નીકળે એટલે.
એ તો હાલ છેડો.
દસ હજાર તમને આલું છે.
હા, હાલ હાલ છે, બંધ રાખો. એ વાત એ વાત ના કરવાની.
હા, એ ભાઈ માનતા નથી લે.
સ્ટાર્ટિંગમાં પચાસ હજાર લેવાના હતા.
લાવા કે શું મોટું કરો છો તમારે જેવું?
આલુ મારો પણ. હા હા, જબ્બર ફસાયા છે હોય ની, પણ એ
બસ જેવું લાના.
હાગું થતું હોય તો બધું કરવું પડશે. પૈસા નહીં અંદર તો.
આજ પણ કેટલા રહ્યા લે?
હે લે રે
એ પૈસા આલવા દૂર
પૈસા આલા દૂર મારા હગાન વાત કરી, શું મોટું કર્યું પણ
કેટલા હે? બે લાખ પૂરા રે. પચાસ
પચાસ હજાર નું છે લગભગ.
પચાસ હજાર, બે લાખ વાળી પૂરા હાલે, પચાસ હજાર નહીં લેવાના.
અરે બેન, અરે પચાસ લઈ લો.
તો દોઢ લાખ દોઢ લાખ લેવી તું લો.
આટલા પાછા આલું તા
હા, એટલે પચાસ હજાર પાછા લો કે
લે. આપણે વ્યવહાર ચલો છે.
તમારો વ્યવહાર કોણ નહીં હાલે? આ તો હોમે હાલવાના નહીં. દોઢ લાખ આવ્યા, હજી પચાસ હજાર લેવાના. તો તમે ક્યાં ચાર લઉં પૈસા બધા કમ્પ્લીટ ને? પાંચસો બરોબર, પાંચસો બરોબર. લડો, હું હેડું. પૈસા બી કમ્પ્લીટ રાખો ને.
હા, લડો તાર હું હેડું તાર હવે.
જોડે તો આપી દેશે ભાઈ.
આવજો તો.
હા,
પચાસ હજાર તૈયાર રાખજો.
અમે ઓરા પાહુ કાલ.
દાગીના બાગીના બધું તૈયાર.
હા,
બરોબર.
છેલ્લે પચાસ હજાર રૂપિયા બચ્યા હે, શું કરું?
મોઢા વગરનો મોડવો લાદી માર્યો, લાદી માર્યો.
ગોણું ગોણું યાર યાદ હતું પણ ભૂલી ગયો છું. કેવું ગયું? લાડાન કાળી રે મેં સોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગ. અને પેલે વાહી બિહારો નીચે લઈ જા તો પાથર્યો તો ચાલશે ને?
ચલો. ના વાત બરાબર.
આ જો ભાઈ છે કે હું પાથરે ગોદડું લાવું?
ના ના, પકડો પકડો પકડો.
તો અરે ભાઈ, શું કરે તો રાખો લ્યા.
મારા હું લેતા આવડો અમાન્ય હોય તો દીથે પાથરા વખત.
લાવ પાથરો હતા આપણે તો મોટો ટાળો તો કોઈ બે
આપણે ના ના, હા, આપણે પેલો આડમ પડતા કે તો ભાઈ કૂતરું હોત તો સારું.
અંદર ગોદડું તો ચાલી.
લાવો કૂતરું, લાવો કૂતરું, લાવો.
આ તો ગોદડું છે.
પાછળ બેહારો બરાબર. બે મિનિટ.
આ લાવ કે આ બધું
હા, કૂતરો નથી આટમ બે છે.
ના ના, એમ તો લાડતા ને આને દેખા. એટલે મને ધોતી પહેરાવ્યો તો ના ચાલો, ધોતી પહેરીને કોમ થઈ ગયો તો.
ના ના, બે બે હું તો ભાઈ બેવું છે. હા,
લે બા, હવે હું શું કહું છું આઈ ભાઈ, આમ કોક બોલો તો ખરી. તમે તો કઈ ના કોઈ બોલ્યા જ નહીં.
પકડો.
કોક બોલો તો ખરી લે.
તો બોલે જ ખરી.
હે, શું કોઈ બોલતા કેમ નહીં લે?
જોમી લે આવો એટલે શરમાઈ જવાય છે.
ઓ જમીલી સતીશભાઈ, આયુષભાઈ, વરસ જુઓ, જમીલી જમી નાખશે.
ઓએ
હવે હું શું કહું છું, આપણે ધન લઈને ચાર જવાનું નક્કી કરો પહેલા. ધન લઈને ચાર જવાનું.
બે દાડો ચેડ આ ઘણી બે.
હે અલા
કાલની જડી લેબી.
લે કાલ ના લઈ જવાય.
એ અળવારો લાડા અળવારો રાત તારે રે કારણીએ એ લાડી લાવું માણારાજ.
અલ્યા એ આ તો હળો લાડા હળવારો રા તમારે રે એ જોમિલી લાવું મોનારા.
આમ હવળે રો, હવળે
હવે રો
હવળે રો.
બે દાડે તેર જોન હે, પણ હાથવા પડશે ને હવે.
હું તો જાહુ લે, એકલો કમર જવું છે. આજે ભાઈ પૈસા આલજો, ટુકડું લેવા જવું છે. એટલે આપણા પૈસા બાકી પડે.
તઈ પીના હોય ના હાલતા, પૈસા ના હાલતા, હાલ ના હાલતા.
અરે ભાઈ, આપણે નહીં પીતા, આપણે નહીં પીતા.
આ ફતી આ ફૂમ આપલા એનો હું ભૂલી ગયો પડતું. લ્યો
કોક
કહો કે જોમીલી બોલી થાય એવું કોઈક નામ કહો કે સારું.
ખંજર
ના ના, એ ના સારું, ના સારું.
હે
આઈ સારું, આઈસ આઈસ ને જમીલી.
અંજારું છે.
અહીંયા ફેરા નહીં કરાતું, મોટું ખાવું ચાલે. રૂમાલ રૂમાલ રૂમાલે લાયા નહીં.
અલા, મને તો આટલે ખણ આવે છે. મેં લાડન જોડી
હો લાડા,
લડા થોડા કલર રહેજો, પાહુ હવળા રહેજો.
દાગીને બાગીને કરાય કે નહીં કરાય? હવે શું કરાવવા પડશે? બે દાડે બે દાડે છે જોન જવાની. તાર રૂગડો બુગડો વળી લાય, એ નહીં રાખો, ખોટા ખર્ચા નહીં કરાવ.
પેલા કે જમણવાળો હશે સતીશભાઈ? ના, ખોટા ખર્ચા, પણ જમણવાળો તો હોય લે, ડીજે ના રાખો તો.
મંદિરમાં અલા મંદિરમાં પરિણામ ફુલાર કરવાના, શું કરે ખોટું?
અહીંયા જમણવાળો છે.
ખબર નહીં, અહીંયા હશે, અહીંયા રાખશે કે
આપણે કરે છે.
ના ના, બેહો બાપડો.
હે, મા ફાન છે ફોન હું કરી આલું લે.
માં ફોન નહીં, આપણે કોઈ ફોન નહીં કરતો.
એ મૂર્ખા, આપણી આટલી ગળા કોઈ પરણવા ગયું ને એના પેલા કોઈ વાત નહીં કરી.
તમે શું વાત કરી?
અને આ તો માણસ લે, તું લે લઈને જવાનું છે ને? તાર જાવું અત્યારે જાવું જોન લઈને?
અત્યારે
અલા, અત્યારમાં ના જવાય લે, અત્યારમાં ના જવાય.
ના હાડો કે એટલે બારો પૈને.
મારે કેવી વાત મોનો, તમે શું કરજો ખબર?
ના ના હાડો.
મારી વાત મોનો. અત્યારે હું હોદના જઈ ઘરે જઈ અને ફોન કરજો કે અમે કે કાલ જોન લઈને આવો છો.
અલ્યા પણ એનો ફોન આવ્યો તો હતા.
લે એ આવડો લે, આવડો લે સતીશભાઈ, મારા વાત મોનો.
અરે આપણે તલવાર બીજી પડી ને કશું એ હલાવજે
એટલે પણ ફટાકે લોય.
પટા કરી દે. લા લાડો છે
એટલે આ તો હું લાડા જેવો લાગુ છું. અરે કેટલી વાર લે?
હા, આયા આયા, આરી રેડી.
આવ એ સાલ છે બે મિનિટ માટે.
લાલા ઘણા રાખડો ના હવે અત્યારે જોન જવા નહીં તમે.
એટલે હું કહું, એટલે ઓન અત્યારે આજની દાડે ઊંઘવા અત્યારે મને લઈને જવું.
ના ને કેમ
તો ફોન કરો રોડો તારા પડી ગયા
તો કરો ફોન એનો આ તો
આયો તો
ગાડીનું નક્કી કર્યું?
ગાડી તો લે નહીં લે, એટલે હું ઘરે જઈને ફોન કરતા હોય, ગાડી નહીં હોય ને તો તમને હેડતા એક તો બાઈક ઉપર લઈને જા, હમ ચિંતા ના કરો.
ગાડી નહીં, બાઇકમાં લઈ
હું આવું હેડો નાખતા.
ચલો, હું લાલા લઈને આવું. આ તરવા લેતા ચલો, ચલો પાછો.
હા તો હું ઘરે જઈને આવું હેડો. એ તું સતીશભાઈ, ગાડી તો એક નહીં મળે પણ આ બાઈક મળ્યું છે.
હા,
લાદી માર્યો, લાદી માર્યો. અરે મુડ વગરનો મોડવો, લાદી માર્યો, લાદી માર્યો.
ઘરે મેલીને
હો વૈશાખમાં વિવાયા, લાડી અમે લેવાયા. વૈશાખમાં વિવાયા, લાડી અમે લેવાયા. હો જોન લઈને મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા, મોડવે ઉભા. એ મન વગર નથી માળવા દેખઈ આવે.
એનો ફોન છે.
ઉપર શું કેવું છે?
હેલો, હા હા હા,
શું શું
છે ને?
શું શું?
અલા, શું શું આ કામ કરવા
હા હા,
શું શું હતું ભાઈ?
એટલે શું કહું લે કે આમ તો આયુષભાઈ તમારે હાવ જતા રે.
દવા અસર કરી શું શું?
એટલે એ તમારે હાહુ જતો રે, ફોન આવ્યો તો.
અલા હા,
અલા એ હજી પણ હાહુ નહીં બનાવી લે.
અલા અલા હા, હવે ફોન આવે હા,
હા તારી લે સતીશભાઈ, લે તો ખર્ચે માથે પડ્યા લે.
ખર્ચે માથે પડ્યા હું વાત
લે રવાડ્યો કે પણ શું કામ રોવો છો લે?
બંધ બંધ કે બંધ
રવાડ્યો કે
રડે તો પાછા
પાછા.
જો ચાલો પકડીને લઈ જતા. શું કરો કો?
અરે લાડો ભમરાળો કરમનો છે દીરો.
કમરાનો ભમરારો હશે જ, વાંધો વાંધો મારી છે હવે.
હેડ હવે અઢો નો અઢો
એ આ તો ઉછળે લ્યા અને મોઢો નોઢો મરશે. એ તો ભાઈ પકડી લેજો.
હેડ બેસી જા હવે. લા બરજ લ્યા,
એ જોડો
આ પણ ઊભા તો લે.
ભમરાલો ભમરાલો લાડો છે.
ઊભા રહેજો લે સતીશભાઈ, ઊભા રહેજો. આ વેટણું લે, તૂટતું વેટણું. ઊભા રહેજો. એ ભાવ બે હતા ને ફાવતું તો લા જુઓ તો ખરી, દર ફેરો વેટાય છે. જા આડ્યો હડો.
ગરમનો.
તું તો લે.